ગુજરાતમાં ચોમાસું આમ તો હવે ટાટા બાય બાય પૂરું થઈ ગયું છે, પરંતુ હજુ પણ છેલ્લો છેલ્લો વરસાદ તારાજી વેરી રહ્યો છે. ક્યાંક પવન સાથે, ક્યાંક ગાજવીજ સાથે આવેલા વરસાદે ખેતીમાં મોટું નુકસાન કર્યું. ખેડૂતોની સ્થિતિ કફોડી કરી રાખી છે. ત્યારે ફરી વરસાદની આગાહી છે અને આગાહી કરી છે આપણા બધાના જ વાલા દુલારા અંબાલાલ કાકાએ. અંબાલાલ કાકા જ્યારે જ્યારે આગાહી કરે છે ત્યારે આપ સમજો છો કે શું થાય છે. ત્યારે ક્યાં ક્યારે આવવાનો છે વરસાદ, આવો જોઈએ, જાણીએ, સમજીએ. ગુજરાતમાં આમ તો ચોમાસું વિરામ લઈ રહ્યું છે, પરંતુ છેલ્લા વરસાદે અનેક વિસ્તારોમાં જળબંબાકાર સ્થિતિ સર્જી છે. ગાજવીજ અને પવન સાથે આવેલા વરસાદે ખાસ કરીને ખેડૂતોને મોટું નુકસાન પહોંચાડ્યું છે. ઠેર ઠેર પાણી ભરાયા અને જળતાંડવ પણ જોવા મળ્યો. પરંતુ ચોમાસું વિદાય લે તે પહેલા જ હજુ ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગે રાજ્યમાં આગામી બે દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગાજવીજ સાથે વરસાદ થશે. રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, દ્વારકા અને ગીર સોમનાથમાં ભારે વરસાદની શક્યતાઓ છે.
फर्स्ट अक्टूबर को जो डिस्ट्रिक्ट आ रहा है राजकोट, पोरबंदर, जूनागढ़, द्वारका, गिर सोमनाथ, दीव और कच्छ के लिए दिए गया है। और थंडरस्टॉर्म वार्निंग अभी गुजरात रीजन में अगले दो दिन के लिए दिया गया है और सौराष्ट्र कच्छ में अगले तीन दिन के लिए दिया गया है। इसमें thunderstorm with lightning wind speed thirty to forty kilometre wind speed के साथ दिया गया है। और जो अभी हमारा फिशरमैन भाई के लिए वार्निंग दोनों गुजरात की उत्तर और दक्षिण तटीय क्षेत्र जो है ऑफ एंड अलोंग इसमें फिशरमैन वार्निंग दिया गया है अगले चार दिन के लिए।
કચ્છમાં પણ ભારે વરસાદની આગાહી વચ્ચે માછીમારોને આગામી ત્રણ દિવસ દરિયામાં ન જવાની સૂચનાઓ અપાઈ છે. આગાહીકાર Ambalal Patelએ પણ ઓક્ટોબરમાં વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. તેમના કહેવા પ્રમાણે ચારથી સાત ઓક્ટોબર વચ્ચે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ધોધમાર વરસાદ પડશે, જ્યારે ઉત્તર ગુજરાતમાં મુશળધાર વરસાદની આગાહી છે. બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થતાં દસથી તેર ઓક્ટોબરમાં પણ વરસાદ થઈ શકે છે.
બંગાળ ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ બનશે. ઉપરાંત પશ્ચિમી વિક્ષોભની અસર રહેશે, જેના લીધે તારીખ ચારથી સાત કે આઠમાં હજુ પણ વરસાદ થવાની શક્યતા રહેશે. હજુ ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને લગભગ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ દસથી તેરમાં કંઈક અંશે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ નવેમ્બરની શરૂઆતમાં પણ ભારે વરસાદ દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થતાં ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવી શકે છે.
નવેમ્બરની શરૂઆતમાં દક્ષિણ ભારતમાં વરસાદથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે, જેના કારણે ખેડૂતોએ સાવધાન રહેવું પડશે. ઓક્ટોબરમાં વરસાદથી પાકને વધુ નુકસાન થઈ શકે છે.